1,25,000 વાળી સ્કૂટી ખાલી 35,000 રૂપિયામાં. suzuki access 2017 નું મોડલ, એમાં પણ ટોપ મોડલ, મેગવ્હીલ ડિસ્ક બ્રેક વાળું, માત્ર ને માત્ર 35,000 રૂપિયા ડાઉન પેમેન્ટ હતી. મૂળ કિંમત 35,000 રૂપિયા છે. suzuki access 125 કમ પીતા હે મિત્રો, હેડ તો તમે જોઈ જ હશે મિત્રો. અને ઇન્ડિયાનું મોસ્ટ ડિમાન્ડેડ અને મોસ્ટ પોપ્યુલર કોઈ સ્કૂટર હોય ને મિત્રો, તો suzuki access 125 CC છે મિત્રો. એવરેજમાં બી બધીનો બાપ, પિકઅપમાં બી બધીનો બાપ મિત્રો, અને કંઈ ઘટે જ નહીં મિત્રો. અને કિંમત એવી હોય ને તમારા ભાઈ પાસે ખાલી ને ખાલી 35,000 રૂપિયા. 2017નું ટોપ મોડલ, મેગવ્હીલ ડિસ્ક બ્રેક વાળું મિત્રો, ફૂલ બ્લેક કલરમાં છે મિત્રો. અને આ કોઈ ડીપી નથી. 35,000 રૂપિયા મૂળ કિંમત જ ગાડીની 35,000 રૂપિયા છે મિત્રો. અને ગાડીની વાત કરું ને મિત્રો, તો નટબોલ્ટ વગરની એસેસરી લાગેલી છે, જેની કિંમત જ મિત્રો 3500 થી 4000 રૂપિયા હશે મિત્રો. જોરદાર કન્ડિશનની ગાડી છે. ફૂલ ડિટેલ્સ વિડીયો જોતો હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જાઓ મિત્રો. અને ઓલ ઓવર ગુજરાતમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન પણ કરાવી દઈશ મિત્રો. જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે.